તે સાથે આગળ જૂનાગઢ શહેરની જ વાત કરીએ તો આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે શ્રાવણ માસના પ્રારંભે જ કરો સ્વયંભૂ ભવનાથ મહાદેવના દર્શન. Story report by Paresh Budhbhatti.
જય ભવનાથ મહાદેવ. મારું નામ હેભાભાઈ પુંજાભાઈ કટારા, આ વિસ્તારનો માજી કોર્પોરેટર અને ભવનાથની બધી મંદિરની સેવા જેટલી થાય એટલી દાદાની સેવા કરું છું અને દાદાના આશીર્વાદથી અહીંયા જે પણ આવે એની ભવનાથ દાદા મનોકામના પૂરી કરે છે. એનો મને અનુભવ છે કે અમે 40 વર્ષ અહીં કોર્પોરેટર આ વિસ્તારમાં ચૂંટાઈ છીએ અને મારા મોટા ભાઈએ ચૂંટાણા. અહીંના મહંત છે હરિગીરી બાપુ, એનું એક પબ્લિકને આમંત્રણ છે કે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે આજથી, તો દર્શન કરવા પધારો. અને બાપુ અહીંના મહંત છે એ જૂના અખેડા આખા ભારતના પ્રમુખ છે, 13 અખેડા સંગઠનના મહામંત્રી છે બાપુ. બાપુની કુંભની પણ મોટી બહુ જવાબદારી, બાપુની દેશમાં પણ બહુ મોટી જવાબદારી હોય. જેથી ભવનાથ દાદાના મંદિરને અને આપણે જુનાગઢને આવા મહંત મળ્યા છે એ ભવનાથ દાદાના આશીર્વાદ કહેવાય. એટલે બાપુનું ખૂબ આમંત્રણ છે અને અમે ભવનાથ મંદિર તરફથી અમારા મેનેજરો, પંડિતો, અમે બાપુ તરફથી એક આમંત્રણ બાપુએ કીધું છે બધાને આપો લોકોને, તો પબ્લિકને, પદાધિકારીઓ, અધિકારીઓ અને મીડિયાવાળા ભાઈઓને ખાસ અમે વિનંતી કરી છે કે પધારો, આપનું સૌનું જ મંદિર છે, દર્શન કરવા આવો, ભવનાથ દાદાના આશીર્વાદને ધન્ય કરો. જય ભવનાથ મહાદેવ.
જય ભવનાથ. ટીવી માધ્યમ દ્વારા જે લોકો મને નિહાળી રહ્યા છે તેને ભવનાથ મહાદેવ મંદિરના મેનેજર અતુલભાઈ દવે સૌને પ્રણામ કરું છું. ભવનાથ મહાદેવ એટલે કે ભવેશ્વર નામથી પ્રચલિત એવું ભવનાથ મહાદેવ મંદિર કે જે સ્વયંભૂ મહાદેવ અહીંયા પ્રગટ થયેલા છે અને લિંગ સ્વરૂપમાં પોતાની જ્યોતિ એણે સ્થિર કરેલી છે. એવું ભવનાથ મહાદેવ ગિરનારની ગોદમાં આવેલું છે. મહાદેવજીની જે વૃત્તાંત છે એ હું આપને વેદ વ્યાસે જે સ્કંદ પુરાણમાં લખેલું છે તે આપને હું ટૂંકમાં જણાવું છું કે માતાજીથી એક વખત રિસાઈ અને મહાદેવજી કૈલાસમાંથી અંતર્ધ્યાન થઈ ગયા ત્યારે માતાજી એને શોધવા માટે બહુ પ્રયત્ન કર્યા, દેવતાઓ સાથે વાર્તાલાપ કર્યા, પણ કોઈ દેવતા એનો યોગ્ય પ્રત્યુત્તર આપી શક્યા નહીં કે શિવ ક્યાંથી મળશે. માતાજી ફરતા ફરતા મહર્ષિ નારદજી પાસે ગયા ત્યારે નારદજી એવું કીધું કે અત્યાર સુધી એ તમારા પતિ હતા, હવે એક તત્વ બની ગયું છે અને શિવ તત્વને જો પામવું હોય તો તપ, સાધના અને આરાધના કરવી જ પડે, બીજો કોઈ વિકલ્પ નથી. તો માતાજી એને પૂછ્યું કે એવું કયું સ્થાન છે કે જ્યાં હું જઈ અને તપ સાધના કરું તો મને મહાદેવજી પાછા પ્રાપ્ત થાય. નારદજીએ કીધું કે રેવતાચલ એટલે કે ગિરનાર ક્ષેત્ર, જે ગિરનાર પર્વતના નામથી જાણીતો છે, ત્યાં આપ જઈ અને તપ કરો, મહાદેવજી પ્રસન્ન થશે. માતાજી સાથે 33 કોટી દેવતાઓ પણ જોડાણા. માતાજીની તપ સાધના આરાધનાથી મહાદેવજી પ્રસન્ન થઈ અને પોતાના પ્રમાણ રૂપે મૃગચર્મ આ ક્ષેત્રમાં એમણે ફેંક્યું, જેથી આ ક્ષેત્ર વસ્ત્રપતેશ્વર ક્ષેત્રના નામથી પ્રચલિત થયું. ત્યારબાદ માતાજી અને દેવતાઓની તપશ્ચર્યા બાદ મહાદેવજી પ્રસન્ન થયા અને સ્વયંભૂ ભવનાથ એટલે કે ભવેશ્વરના નામથી અહીંયા સ્થિર થયા. લિંગ સ્વરૂપે મહાદેવજી અહીંયા સ્થિર થયા છે. પોતાની જ્યોતિ આ લિંગ સ્વરૂપમાં એણે સ્થિર રાખેલી છે અને એમણે કીધું કે જે કંઈ જીવાત્મા મારા દર્શન કરશે તો એની જે કંઈ ચિંતા હશે, જે કંઈ દુઃખ હશે એ બધા દૂર થશે અને એની જે કંઈ ઈચ્છા મનોકામના હશે એ પૂરી થશે. એવું આ ભવનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી હરિગીરીજી મહારાજ, જે અખિલ ભારતીય અખાડા પરિષદના મહામંત્રી પણ છે અને આ જૂના અખાડાના સંરક્ષક છે, એના આશીર્વાદ અને પ્રેરણાથી મંદિરનો વહીવટ બહુ સરસ રીતે ચાલી રહ્યો છે. ચાર પ્રહરની પૂજા, વિવિધ પ્રકારની આરતી, વિવિધ પ્રકારનો શણગાર મંદિરમાં સમયાંતરે થતો રહેતો હોય છે. મંદિરના મહંતશ્રી દ્વારા હું આપ સૌને નિમંત્રણ પણ આપું છું કે જ્યારે શ્રાવણ મહિનો આજથી શરૂ થઈ રહ્યો છે, 72 વર્ષ બાદ આ શ્રાવણ મહિનો આવે છે કે જે શરૂ પણ સોમથી થાય છે અને પૂરો પણ સોમવારથી થાય છે. એવા પવિત્ર શ્રાવણ મહિનામાં શિવ તત્વને પામવા માટે આપ આવો, ભવનાથ મંદિરના દર્શન કરી આપની મનોકામના ઈચ્છા પૂરી કરી આપના જીવનને ધન્ય બનાવો. સાથે સાથે મૃગીકુંડ કે જે ઉજ્જૈનના રાજા ચંદ્રવંશી ભોજ હતા જેને નિર્માણ કરેલો છે. મહાશિવરાત્રીને દિવસે હજારોની સંખ્યામાં નાગા સાધુ આવી અહીંયા સ્નાન કરે છે. નવનાથ, 84 સિદ્ધ, 64 જોગણી અને મહાદેવના સ્વરૂપમાં આ નાગા સાધુઓ દર્શન કરે છે અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. એવા મૃગીકુંડ આપ સાથે સાથે દર્શન કરો અને જીવનમાં પુણ્યતાનું ભાતું બાંધો. અસ્તુ, જય ભવનાથ.
નમસ્કાર, હું છું લોકગાયક અર્જુન આહિર અને ભવનાથની અંદર ભવનાથ મહાદેવના સાનિધ્યમાં આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને શ્રાવણ માસ શરૂ થતો હોય ત્યારે એક ખૂબ આનંદની લાગણી સાથે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે આવ્યા છીએ. નામ જ ભોળિયોનાથ છે એટલે નામ લેતાની સાથે જ ભગવાનની ભક્તિ શરૂ થઈ જાય, આવું નામ ભગવાન ભોળિયાનાથનું. અને દેવોનો દેવ મહાદેવ ભોળિયાનાથના દર્શન કરવા માટે આજ વહેલી સવારે તમામ ભક્તો તમામ શિવાલયની અંદર જતા હોય ત્યારે જુનાગઢ ખાતે ભવનાથ ખાતે ભગવાન ભોળિયાનાથના સાનિધ્યમાં દર્શન કરતા એક લાઈન ગાવાની મને ઈચ્છા થાય છે. ત્યારે ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, માંગા જીને જો ચાહા વરદાન દે દિયા, બડા હે તેરા દાયજા બડા દાતાર તું, આયો શરણ તિહારે પ્રભુ પાર તાર તું, કૈલાશ કે નિવાસી નમુ બાર બાર હું, નમુ બાર બાર હું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું, આયો શરણ ત્રિહારે ભોલે તાર તાર તું. હર હર મહાદેવ.